દેશ એની ચિંતા કરે, એની ચિંતા કરે એટલે મહારાજજીએ, તારતમ જ્યોતિજીએ આ હોસ્પિટલ ઊભું કરી અને મેં કેટલી બધી સ્કૂલો ઊભી કરી. મહારાજજીએ કહ્યું 15,000 વિદ્યાર્થી ભણે છે. તો કારણ કે અમારું કોઈ પરિવારનું કોઈ ચિંતા નથી, મારા બાનું શું થશે, મારા બાપુજીનું શું થશે, મારા દીકરીનું શું થશે, મારા દીકરાનું શું થશે, એને કેવી રીતે London, Canada, Australia, New Zealand, Germany કેવી રીતે મોકલીશું, એની કોઈ ફિકર ચિંતા નથી. આ જનાર્દન છે, નરનારાયણ છે. આ નરનારાયણની સેવા કેવી રીતે થાય એની ચિંતા છે કે વધારે સારું રીતે. હમણાં એમણે કહ્યું કે આ જે ડાયાલિસિસ છે, કોઈને અઠવાડિયામાં એક દિવસ, કોઈને 2 દિવસ, કોઈને 3 દિવસ કરવું પડે છે, તો ભાડેના મેશિન લઈ આવીને ડાયાલિસિસ ચાલુ કરી દીધી એમને. હે, કારણ શું છે ભાઈ? એને શું ચિંતા, એને કઈ ડાયાલિસિસ કરવાનું છે? એમને તો ડાયાલિસિસ કરવાનું જરૂર નથી. પરંતુ સમાજના લોકોને જેને તકલીફ છે, કષ્ટ છે, ત્યાં આવે, નજદીકમાં પ્રાણનાથ હોસ્પિટલ છે, ચાલો ત્યાં ડાયાલિસિસ સેન્ટર છે તો ત્યાં જઈએ. એટલે કહેવાય છે કે માખણ છે ને, માખણ તો બહારનું કોઈ ગરમ ગરમ હોય ને તપવામાં આવે તો એ પીગળી જાય છે. જ્યારે સંત છે, સંતનું હૃદય એટલું કોમળ છે કે બીજાના દુઃખ જોઈને, પોતાનું કોઈ દુઃખ નથી, અમને કોઈ તકલીફ નથી, એમને પણ કોઈ તકલીફ નથી, આ બધાને કોઈ તકલીફ નથી, પણ બીજાના દુઃખ જોઈને એ પીગળે છે. અને હું કેવી રીતે વધારે સેવા કરી શકું, આ આત્માઓ જે છે, આત્માઓ, દુઃખી આત્માનો કેવી રીતે સેવા કરી શકું, એની રાત દિવસની ચિંતા. તારતમ જ્યોતિ મહારાજ અમારા બહુ નિકટના મિત્ર હતા. અમે ત્યાં લગભગ, પણ મહારાજશ્રી મેં જોયું છે, આજે પણ યાદ છે મહારાજશ્રીને ત્યાં જ્યારે એમના વ્યક્તિત્વમાં જોયું, જાણે હમણાં મારી સાથે વાત કરતા હોય, જાણે હું આવ્યો તો બહુ ખુશ થાય કે મહારાજજી આવ્યા છો, બહુ સારું કર્યું તમે. હા, તો એમને મેં જોયું છે કે જીવનના જિંદગીના આની ઉંમર તો લગભગ 51-52 વર્ષની થયું હતું, કોઈ વધારે જોયું ન હતું. હા, તો તે વખતે એને રાત દિવસની ચિંતા કે મારી હોસ્પિટલને હું કેવી રીતે, મહારાજજી હવે 2 માળ થઈ ગયું, હવે ઉપરનું માળ લેવાનું છે, એનાથી ઉપર લેવાનું છે, આમ છે તેમ છે, કોઈ આની પાસે દોડે, કોઈ આની પાસે દોડે, કોઈ કાશીરામભાઈનું અહીંયા એ છે એમપીના ફંડમાંથી, કોઈ ધારાસભ્યના ફંડમાંથી, કોઈ આનામાંથી, કોઈ આ ફંડમાંથી, કોઈ આ ફંડમાંથી.
બટુગીરીજી મહારાજજી, જેમણે હોસ્પિટલમાં 1,11,000 રૂપિયાની સેવા આપી છે.
તો એમને સ્વાગત કરવા માટે અમારા હોસ્પિટલના કમિટી મેમ્બર અને હોસ્પિટલમાં જેમણે પેલા 2.5 લાખ રૂપિયા અને સમય સમયમાં એમના દ્વારા દાન સંસ્થાને મળતું રહ્યું છે એવા આદરણીય શ્રી બજરંગલાલ ગાડોદિયાજીને નિવેદન કરતા હું, શેઠજી, આપ પરમ પૂજ્ય પરમ વંદનીય શ્રી બટુગીરીજી મહારાજજી કો પુષ્પહાર સે સ્વાગત કરે. એમણે હમણાં હનુમાન જયંતિના દિવસે ઇતિહાસ રચ્યો. કેટલા બાપુ, 5000 કે 7000 લાડુ? 6000 કિલોનો લાડવા બનાવીને લિમ્કા બુકની અંદર એમણે નામ દર્જ કરાયા અને સમાજમાં બહુ મોટી સેવા તેઓ શ્રી કરી રહ્યા છે આદરણીય સ્વામીજી. હવે આ ટ્રસ્ટના જે જૂના ટ્રસ્ટી હતા શ્રી ચીમનભાઈ રાઠોડ, એમના દીપક શ્રી જગદીશભાઈ આવ્યા છે. અમારા ટ્રસ્ટી શ્રી ધનસુખભાઈ કાપડિયા, આપ સૌ જાણો છો, એમના દીકરા શ્રી જનકભાઈ કાપડિયા અહીંયા હતા, આ ત્યાં બેઠા છે બહાર. આવો જનકભાઈ, આવો આવો. જનકભાઈ કાપડિયા અને જગદીશભાઈ રાઠોડ, કારણ કે તમે પાયાના, તમારા પિતાએ પાયામાં બહુ મોટું યોગદાન આપ્યા છે, તો તમને કેમનું ભૂલી શકાય? તો અમારા ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી હસુભાઈ પટેલ, તમે એમનું સન્માન કરો, કારણ કે તમારા દોસ્તની જેમ ચિમનભાઈ, હસમુખભાઈ અને બચ્ચુભાઈ અને તારતમ જ્યોતિજી મહારાજજી સ્કૂટર ઉપર, લુના ઉપર બેસીને જાગણી કરીને અને આ સંસ્થાની સંરક્ષણા કરી છે, તો આપને કેમનું ભૂલાય? તો અમને સન્માન કરવાનું છે બાપા. તો હવે હું શ્રી મોદી સાહેબ આપને નિવેદન કરું છું, શ્રી જનકભાઈ ધનસુખભાઈ કાપડિયા નું સન્માન કરશો. હવે प्रति वर्ष यहाँ पे 600 डब्बा तेल और 15,000 किलो चावल, 12,000 किलो चोखा, नहीं सॉरी गेहूं खरीद के लेना पड़ता है। लेकिन 2-3 साल से हमारा महिला मंडल एवं युवक मंडल उत्तरायण के दिनों में सोसाइटी में जाकर के थोड़ा कलेक्शन करके लाते हैं और चलता है, बाकी सब परचेस करना पड़ता है। और हॉस्पिटल में भी लाखों रुपए का खर्चा, लेकिन गुरुजी की कृपा, परमात्मा की कृपा, गुरुजी के आशीर्वाद से चल रहा है। जिस तरह से अभी आप सब यहाँ आए और संस्था के ऊपर आपने प्रेम दर्शाया, जताया, उसी प्रकार आप बार बार मंदिर में आइएगा। मैं संत चरणों का ऋणी हूँ। इसी प्रकार आपकी कृपा दृष्टि हमारे ऊपर, संस्था के ऊपर बनाए रखिएगा। आदरणीय ट्रस्टीजन, जिस प्रकार अभी आप सहयोग कर रहे हैं, संस्था को दिन दुगुनी रात चौगुनी प्रगति करने में ट्रस्टियों का बहुत बड़ा योगदान रहा है। इसी तरह आप योगदान करते रहिएगा। महिला मंडल जितना प्रशंसा करो उतना कम है। हमारा मंजूबेन मौलिया, उनके टीम, शारदा बहन, सोनल बहन, किन किन का नाम लो, बहुत बड़ा योगदान आपका संस्था में रहा है। मंदिर साफ करना हो, मंदिर में गाँव देखना हो, कुछ भी हो, आपका बहुत बड़ा योगदान है। सविशेष स्वामी जी घर घर में जाकर के प्रार्थना करते हैं। 100 रुपया, 200 रुपया, 500 रुपया आता है, उनमें से कभी 5 लाख रुपया, कभी 1.5 लाख रुपया, कभी 2 लाख रुपया मंदिरों में देते हैं। इस तरह से मंदिर चल रहा है। बाहर से आपको देखने में लगता है बहुत बड़ा साम्राज्य है, लेकिन बहुत मुश्किल है चलाने में, लेकिन चल रहा है। और अभी मुझे विश्वास है क्योंकि हमारा प्रणव भाई ठाकुर जी, ठाकुर साहब, उनके टीम जो हॉस्पिटल में बहुत ही अच्छी तरह से मैनेज करेंगे और हॉस्पिटल में जरूरतमंद लोगों को बहुत ही कम रेट में ट्रीटमेंट दिया जाएगा। हमने साहब को कहा है ये संत द्वारा चलाया है तो संतों को भी रिजनेबल है। और સાહેબ, આ સંતો જે આવે છે હમણાં સુધી ફ્રીમાં છે અને ફ્રીમાં જ કરશું. હા, જો કે એ લોકો ફ્રીમાં નથી કરતા. આમાં એવા છે 50,000 થયા તો લાખ રૂપિયા આપીને જાય છે, નથી કરતા. અને આમની જોડે એવો રિલેશન છે કે હું કહું સાહેબ મારે 5 લાખ રૂપિયા જોઈએ છે તો આપે એવા છે, બધા કેપેબલ છે અને આપ્યા છે. ભૂતકાળમાં સ્વામીજીએ 1,11,000 રૂપિયા આપ્યા, સ્વામીજીએ 1,01,000 રૂપિયા આપ્યા, પેલા હમણાં સ્વામીજી હમણાં 11,000 રૂપિયા આપ્યા, પેલા જગન્નાથ દાસ મહારાજને 2,11,000 રૂપિયા આપ્યા. એટલે આપે છે એવું નથી, પણ જરૂરિયાતમંદ જે તારતમજ્યોતિજી મહારાજનો જે ઉદ્દેશ્ય છે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને રિઝનેબલ રેટમાં આપણે ટ્રીટમેન્ટ ચાલુ રાખશું અને આપણું જે અલગ અલગ આપણે સ્કીમ લોન્ચ કરશું એ સુંદર સાથજીને પણ બતાવીશું. સાહેબ, હમણાં થોડાક અમે એનાલાઇસિસ કરી રહ્યા છે કે જે સુંદર સાથ છે, જે ગરીબ છે, એને કેવી રીતે આપણે કાર્ડ આપીને કે જેમાંથી તમને હજી વધારે રાહત થઈ શકે. અને ડોક્ટર બહુ સારા સારા ડોક્ટર હવે એમના નેતૃત્વમાં આપણા પ્રાણનાથમાં આવવાના છે, એટલે હોસ્પિટલ બહુ સારી રીતે ચાલે એના માટે આપણે મૈત્રી મેડિકેર લિમિટેડના જે મેઇન જે પ્રણવભાઈ ઠાકર એમના ટીમને પ્રાણનાથ આરોગ્ય ટ્રસ્ટે welcome કર્યા છે. એમના પહેલા મેં બધા જ ટ્રસ્ટીઓને ઇન્ડિવિજ્યુઅલી મળીને અમારા શિવકુમારજી અગ્રવાલજી કે ઘર में જઈને, ઓમ પ્રકાશજીના ઘરે, બનારસદાસજીના ઘરે, પ્રમોદજીના ઓફિસમાં બધે જઈને આવી રીતે ટ્રસ્ટ આગળ વધી રહ્યું છે તો બધા બહુ પ્રફુલ્લિત પ્રસન્ન થયા કે હોસ્પિટલને હજી ગ્રોથ થાય અને હજી આપણો ઉદ્દેશ્ય સિદ્ધ થાય એના માટેનું કાર્ય આ સંસ્થા દ્વારા કરી રહ્યું છે. તો આપ પધાર્યા, આપ સૌનું બહુ બહુ સ્વાગત, બહુ બહુ ધન્યવાદ. સંસ્થા આપની ઋણી છે. આટલું જ કહીને આજના શબ્દ અને આજના વાણીને વિરામ આપું છું. જયકારા સાથે ભોજન પ્રસાદ લઈને આજે પાછો બીતક છે. આ વખતે બીતક આદરણીય શ્રી મોદી સાહેબ ખૂબ જ સરસ રીતે આપણને સંભળાવી રહ્યા છે. તો